મિત્રો, હું તમને મારા હૃદયની ઊંડાઈથી આભાર વ્યક્ત કરું છું કે તમે ભગવાન શ્રીકૃષ્ણની કૃપાથી આ વાર્તા સાંભળવા અહીં પધાર્યા છો. મને વિશ્વાસ છે કે આ વાર્તાના શબ્દોને શાંત મનથી ગ્રહણ કરશો તો તમારા જીવનમાં એક અનોખો પ્રકાશ પ્રસરશે. જીવનની ફરિયાદો ઘટાડો, તમારું જીવન વધુ રંગીન બનશે. સમસ્યાઓની કોઈ સીમા નથી. કેટલાક લોકો બીજાની ખુશીઓ જોઈને ચિંતામાં ડૂબી જાય છે. મુશ્કેલ સમય આવે ત્યારે ગભરાશો નહીં, કારણ કે ખરાબ સમય એક ચોખ્ખા અરીસા જેવો છે, જે અનેક મુખોટા ઉતારે છે, જ્યારે સારો સમય ઘનઘોર વાદળ જેવો છે, જે તેજોમય સૂરજને ઢાંકી દે છે. કેટલાક લોકો આંસુ વહાવે છે, નહીં કે તેઓ નબળા છે, પરંતુ એટલા માટે કે તેઓ હૃદયથી મજબૂત છે. આંસુ એક જાદુઈ નદી જેવા છે, જે સ્પષ્ટ દેખાય છે, પણ અગણિત દુઃખો, અફસોસ અને ગ્લાનીને પોતાની સાથે વહાવી જાય છે. જીવન એ શોધની યાત્રા છે, જેમાં આપણે શું શોધીએ છીએ તેનો અંત આરામ અને સંતોષમાં થાય છે. આપણે જે મેળવીએ છીએ તેને સાથે લઈ જવાની જરૂર નથી. નસીબ એ ચક્ર જેવું છે, જે ક્યારેક ઊંચે લઈ જાય છે તો ક્યારેક નીચે ઉતારે છે. જ્યારે તમે ઊંચાઈએ હો ત્યારે નીચે રહેલાનો હાથ પકડો, કારણ કે કુદરતનો નિયમ છે, આગલા ફેરામાં તમને તેમની જરૂર પડશે. તમે એકલા આલિંગન નથી આપી શકતા, મારા ખભા પર માથું મૂકીને રડી શકો છો. જીવન એકબીજા માટે જીવવાનું નામ છે, તેથી તેમની સાથે પ્રેમ વહેંચો જેઓ તમને હૃદયથી ચાહે છે, ભલે તેમની આર્થિક સ્થિતિ ગમે તે હોય. જીવનનો આનંદ માણવા મનની શાંતિ જરૂરી છે. ધન સંપત્તિ તો ક્ષણિક છે, સુંદરતા ઝાંખી પડશે, શરીર માટીમાં મળી જશે, પણ શ્રદ્ધા તમારી સાથે અનંત સુધી રહેશે. જે ઘરમાં ભાઈઓ વચ્ચે પ્રેમ હોય, વડીલોનું સન્માન હોય, ત્યાં પ્રેમની વહેંચણી થાય તો રામાયણ રચાય, પણ જો મિલકતની ભાગબટાઈ થાય તો મહાભારત લખાય. આજે લોકો આ સત્યને ભૂલી ગયા છે, નહીં તો માનવતાથી મોટો કોઈ ધર્મ નથી. આ દરેકના નસીબમાં નથી. સંજોગો આપણને સહનશીલતા અને શ્રવણની કળા શીખવે છે, નહીં તો દરેક વ્યક્તિ પોતાનામાં રાજા જ છે. કેટલીક વસ્તુઓ અહંકારને કારણે નહીં, પણ સ્વમાન માટે છોડવી પડે છે. દરેક વસ્તુ સુંદર છે. એક તરફ માતાનો હળવો હાસ્યભર્યો ચહેરો છે, બીજી તરફ જ્યારે તે ઘરથી દૂર હોય ત્યારે માતા શીખવે છે.
અને જ્યારે નોકરી પર હોય ત્યારે પિતા અજાણ રહે છે. બધું જાણવું જરૂરી નથી, ક્યારેક જાણીને પણ દુઃખ થાય છે. કેટલાક લોકો હંમેશા નજીક હોય છે, પણ હૃદયથી દૂર રહે છે. શરીરની પીડા કરતાં મનનું દુઃખ વધુ ભારે હોય છે. સમય પસાર થયા પછી સન્માન મળે તો તે સન્માન નહીં, અફસોસ છે. ઘણીવાર એ જ લોકો આપણી ટીકા કરે છે જે આપણને સ્પર્શવાની શક્તિ નથી ધરાવતા. તમે સમયના ઝંઝાવાતમાંથી પસાર થઈ રહ્યા છો, ડરશો નહીં, તમે મજબૂત બની રહ્યા છો. જો જીવનમાં કંઈક હાંસલ કરવું હોય તો ધીરજ ક્યારેય ન છોડો. શાંત રહો, ધીમે ચાલો, ચિંતા છોડો, ઉતાવળ ન કરો. જીવનની પ્રક્રિયામાં ભરોસો રાખો, જે થશે તે શ્રેષ્ઠ થશે. ઉતાવળથી કંઈ નથી મળતું. દરેક વસ્તુએ પોતાનો સમય લેવો જ પડે. ફૂલો ત્યારે જ ખીલે જ્યારે તેમનો સમય આવે, વૃક્ષો ત્યારે જ ફળ આપે જ્યારે ઋતુ આવે. ધીમે ધીમે મન, બધું ધીરજથી થાય છે. માળી કહે છે, વરસાદ આવશે, ફળો પોતાનો સમય લેશે, પણ બધું ત્યારે જ થાય જ્યારે આપણે ધીરજ રાખીએ. ભલે માખી છોડને પાણી પીવડાવે, પણ ફળ તો ઋતુએ જ આવે. કુદરત પોતે જ આપણી બધી ઉલઝનોનો જવાબ આપે છે. બસ જરૂર છે પ્રકૃતિ સાથે એકરૂપ થવાની. આજે દરેક વ્યક્તિ સમસ્યાઓથી ઘેરાયેલી છે, તો શું નિરાશ થઈને આગળ વધવાનું બંધ કરી દેવું? જેટલા મુશ્કેલ સંજોગો છે તેટલું તે તમને તોડે છે, પણ મજબૂત બનાવે છે. જ્યાં સુધી તમે તમારી સમસ્યાઓ માટે બીજાને દોષ આપો ત્યાં સુધી તમે તેને દૂર નથી કરી શકતા. શરૂઆતમાં પાછળ રહેવાનો ડર ઘણાને મોટા બનતા રોકે છે. નાનું દેખાવાની શરમ છોડો. નાનું કામ પણ તમને ઊંચાઈઓ સુધી લઈ જઈ શકે છે. જ્યાં સુધી તમે તમારી સૌથી મોટી નબળાઈનો સામનો ન કરો ત્યાં સુધી તમે તમારી સૌથી મોટી શક્તિને ઓળખી નથી શકતા. હાર સ્વીકારતા પહેલા એક છેલ્લો પ્રયાસ કરો, કારણ કે આ વખતે તમારી પાસે અનુભવનો ખજાનો હશે. ફરી પ્રયાસથી ડરશો નહીં. આ વખતે તમે શૂન્યથી નહીં, અનુભવથી શરૂઆત કરશો. જો ઝૂકવું હોય તો નમ્રતા સામે ઝૂકો, સંપત્તિ, શક્તિ કે સુંદરતા સામે ક્યારેય નહીં. દુઃખ માત્ર ખરાબ કામોનું જ પરિણામ નથી, ક્યારેક વધુ સારા હોવાની પણ કિંમત ચૂકવવી પડે છે. વધુ પડતું સીધું થવું ખતરનાક છે, કારણ કે જંગલમાં સૌથી પહેલા સીધા ઝાડ કાપવામાં આવે છે. મનુષ્યની વિચિત્રતા એ છે, જ્યારે તે પ્રેમ કરે છે ત્યારે તેને ખરાબ દેખાતું નથી, અને જ્યારે નફરત કરે છે ત્યારે સારું પણ દેખાતું નથી. ડૂબે તો પાણીને દોષ આપે, પડે તો પથ્થરને. પોતાના બાળકોને બધું આપવા ઈચ્છે, પણ માતા પિતા સામે શરમાળ બને છે. અહંકાર અને અભિમાન એ માનસિક રોગો છે, જેની દવા ફક્ત સમય અને પ્રકૃતિ પાસે છે. દરેકના જીવનમાં એક ક્ષણ આવે છે જ્યારે તે લાગે છે કે આ દુનિયામાં ભગવાન નથી, ફક્ત હું જ છું. આસક્તિ ખતમ થાય, ગુમાવવાનો ડર પણ ખતમ થાય, પછી ભલે તે સંપત્તિ હોય, સંબંધ હોય કે પ્રેમ. માતા પિતા ઉંમરથી નહીં, ચિંતાથી વૃદ્ધ થાય છે. કડવું સત્ય છે, બાળક રડે તો આખો મહોલ્લો જાણે, પણ માતા પિતા રડે તો કોઈને ખબર નથી. આશીર્વાદ અને શ્રાપ તમને ક્યારેય છોડતા નથી. તમે જે આપો છો તે જ તમને પાછું મળે, પછી ભલે તે પ્રેમ હોય કે વિશ્વાસઘાત. માણસ જીવનભર અધૂરો રહે છે, પણ શ્વાસ બંધ થતાં જ લોકો કહે છે, સ્વાસ્થ્ય જ શ્રેષ્ઠ મિત્ર છે. જો કોઈ સાથ છોડી દે તો વ્યક્તિ દરેક સંબંધ પર બોજ બને છે. જીવનમાં કોઈ ગેરંટી નથી, તો એવું ન બોલો કે તેણે છોડી દીધું. જો કોઈને હરાવવું હોય તો તલવાર લઈ જાઓ, અને જો બધાને જીતવું હોય તો ચારિત્ર્ય સાથે લઈ જાઓ. જેમનો ભગવાન સાથે ગાઢ સંબંધ છે, તેમની આજ અને આવતીકાલ સુવર્ણમય છે. સમય કંઈ આપતો નથી, ફક્ત તમે જે આપ્યું તે પરત કરે છે. હું રોજ પ્રયત્ન કરું છું, ભગવાન છે કે નહીં, પણ તેમણે ક્યારેય મારી માનવતાની પુષ્ટિ માંગી નથી. હૃદયના સંબંધો નસીબથી મળે છે, નહીં તો હજારો લોકો મળે છે. જીવન બગડે નહીં, તેથી ભગવાન કેટલાક સંબંધો બગાડે છે, વખાણ દિવસ બનાવે છે. ટોળા જીવન. એ ગરીબ પણ ધનવાન હતો. હું આશા લઈને આવ્યો, પણ આશીર્વાદ આપીને ગયો. જીવનની કિતાબનું દરેક પાનું અનોખું છે. કોઈમાં ઈચ્છાઓ, કોઈમાં સપના, યાદો જીવનનો ખજાનો છે. બાકી બધું ખાલી હાથે જવું છે. સુંદર ક્ષણો ચોરો, કારણ કે જવાબદારીઓ તમને ક્યારેય ફુરસદ નહીં આપે. જીવનની સુંદર યાદો સાચવો, જેથી તમારી પાસે ખજાનો હોય, કારણ કે મૃત્યુ વખતે જ ખ્યાલ આવે છે કે તમે જીવ્યા હતા. મારી હજારો ખામીઓ છે, મને માફ કરો, પણ તમારો અરીસો પણ સાફ કરો. મને કોઈની જરૂર નથી, એનો ગર્વ ન રાખો, અને દરેકને મારી જરૂર છે એવો ભ્રમ પણ ન રાખો. જે ભૂલી ગયા તેમને ભૂલવા દો. સ્વાર્થના દિવસો આવે તો બધાને યાદ આવશે. જે પ્રશ્નનો જવાબ ન હોય તેને છોડી દો. જ્યાં માન ન હોય તે સંબંધ છોડી દો. જે હાથ ખરાબ સમયે સાથ ન આપે તેને છોડી દો. જે મિત્ર સ્વાર્થ માટે ચાલે તેને છોડી દો. શરીરની તકલીફ થોડા સમયની હોય, પણ ખરાબ ઈરાદા જીવનભરની. નબળી યાદશક્તિ ખરાબ નથી, જે બધું યાદ રાખે તે બેચેન રહે છે. મારું કામ, શ્રેય બીજાને, ગુસ્સો ન કરો. ઘી અને કપાસ બળે છે, પણ લોકો કહે છે દીવો બળે છે. લોકપ્રિય બનવું હોય તો અમે બોલો, હું ઓછું બોલો. સંબંધોનો સ્વાદ રોજ બદલાય છે, મીઠો, ખારો, મસાલેદાર. આપણે શું ઉમેરીએ તેના પર આધાર છે. જે બદલી શકાય તે બદલો, જે ન બદલાય તે સ્વીકારો, જે સ્વીકારી ન શકાય તેમાંથી મુક્ત થાઓ, પણ ખુશ રહો, કારણ કે તમારી સૌથી મોટી જવાબદારી તમારી જાત છે. જીવનનો સૌથી મુશ્કેલ તબક્કો એ નથી જ્યારે કોઈ તમને ન સમજે, પણ જ્યારે તમે તમારી જાતને ન સમજો. શરીરની સુંદરતા ક્ષણિક છે, સાચી સુંદરતા કર્મો, વિચારો, વાણી, વર્તન અને ચારિત્ર્યમાં છે. જેમાં આ બધું છે તે જ દુનિયાની સૌથી સુંદર વ્યક્તિ છે. સૌથી સુખી લોકો તે છે જેમને સમજાયું છે કે તેઓ કોઈથી અલગ નથી. નદીનું પાણી મીઠું, કારણ કે તે આપે છે. સમુદ્રનું પાણી ખારું, કારણ કે તે લે છે. નાળાનું પાણી દુર્ગંધયુક્ત, કારણ કે તે સ્થિર છે. જીવન પણ એવું જ છે. આપશો તો મીઠું, લેશો તો ખારું, રાહ જોશો તો ગરીબ. જે હાથે બાંધ્યું તે દાંતથી ખોલાય. એવું ન વિચારો કે તમે જે કર્યું તે તમારી સાથે નહીં થાય. દિવાલોને કાન હોય એના બદલે કહો દેવદૂતોના હાથમાં પેન છે, તો ઈશ્વરની ચિંતા વધુ થશે. ચાર દિવસ ખુશીથી જીવો, કોઈની લાગણી ન દુભાવો, કોણ જાણે કાલે શું થાય. મિત્રો, જો તમને આ ગીતા સાર પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ રાખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ, જય રાધા રાધા.